હાંસોટ તાલુકાના ત્રણ ગામ અને આરોગ્ય કેન્દ્ર સ્વચ્છતા શ્રેણીમાં વિજેતા જાહેર. હાંસોટ તાલુકામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ગ્રામ પંચાયતો અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના પરિણામો જાહેર થયા છે. સ્વચ્છતા ક્ષેત્રે અનોખા પ્રયત્નો બદલ ઇલાવ ગ્રામ પંચાયતને પ્રથમ ક્રમ મળ્યો છે. ઇલાવ ગામે ખાસ આયોજન હેઠળ ગામના આઠ અલગ અલગ સ્થળો પર સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. બીજા ક્રમે સુણેવ ખુર્દ ગ્રામ પંચાયત રહી, ત્રીજા ક્રમે સાહોલ ગ્રામ પંચાયત રહી હતી. આરોગ્ય કેન્દ્રોની શ્રેણીમાં કુદાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર પ્રથમ, ઇલાવ બીજા ક્રમે અને ખરચ ત્રીજા ક્રમે રહ્યું હતું.
સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ બે હજાર પચીસ અંતર્ગત સરકારશ્રી દ્વારા સત્તર નવ બે હજાર પચીસથી બે દસ બે હજાર પચીસ ગાંધી જયંતિ સુધી એક સરસ મજાનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. તેની અંદર ગામમાં સાફ સફાઈને લગતા અલગ અલગ કામો કરવાના હતા. તે બદલ ગ્રામ પંચાયત ઇલાવ દ્વારા પંચાયત બોડી સાથે રહીને ગામની અંદર અલગ અલગ પ્રકારના સાફ સફાઈના કામો કરવામાં આવ્યા છે અને તે બદલ ગ્રામ પંચાયત ઇલાવને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત હાંસોટ થકી પ્રથમ નંબર આપવામાં આવેલ છે. તે બદલ હું વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું.